BHAVNAGAR શહેરના સંસ્કાર મંડળથી રામંત્ર મંદિર જવાના રસ્તા નજીક આવેલ એસબીઆઈ બેંકની બાજુમાં રહેણાંકી મકાનની બહાર પાર્ક કરેલી કારમાં એક ક્રેટા કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તેની સાથે અથડાઈ એક દુકાનમાં ઘૂસી ગઈ હતી. જોકે કોઈને જાનહાની થવા પામી ન હતી. એક તબક્કે કારમાં નુકસાન થવા પામ્યું હતું અને લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના સંસ્કાર મંડળથી ભાંગલી ગેટ જવાના રસ્તા નજીક આવેલ એક ક્રેટા કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રહેણાંકી મકાનની બહાર પડેલી કારમાં અથડાઈને નુકસાન કરવા પામ્યું હતું. જોકે બેફિકરાઈથી ચલાવનાર કાર ચાલક દુકાનમાં ઘૂસી ગયો હતો. જોકે કારમાં ભારે માત્રામાં નુકસાન થવા પામ્યું હતું. જ્યારે કાર ચાલક ડ્રિંક કરેલો હોવાનું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો અને કાર ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો. આ બનાવની જાણ સ્થાનિક લોકોએ પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
વાઘજીભાઈ, મોઢું આગું રાખો. સુમન, આગળ ખાલી આ એ બીજા બધા સાઈડમાં બેસો ને ભાઈઓ.
બીજાને થોડુંક મોઢું આગું.
બીડી.